જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. મારું નામ છે મહેન્દ્ર આહિર અને જે પણ લોકો સમાજની ઉપર ગાળો બોલે એ ધ્યાન રાખજો ભાઈ, પછી કેતા નહીં કે ગાંડ મરાઈ ગઈ અને જાતું હે વાડમાં અને ગરી જાહે ગાંડમાં. એટલે ખાસ કરીને તમને અપીલ કરું હજી તો કે સમાજ ઉપર ક્યાંય જો કઈ પણ ટિપ્પણી થઈ ને તો મજા જરાય નહીં આવે. અને બધાને ખાસ કહેવાનું કે આમાં ઘણા બધા એવા લોકો છે કે સોશિયલ મીડિયાની અંદર વિડીયા મૂકી જાણે, પણ પછી એ ખબર નથી પડતી કે ગાંડથી રેલો આવી જાય છે. તો જે પણ લોકો વિડીયા મૂકો હો, સમાજ ઉપર એક પણ ટકો વિડીયો આવ્યો તો મજા જરાય આવવાની નથી. જેમ બાકી કાયદો કાયદાનું કામ કરે જ છે. રેડી? બસ એટલું જ મારે કહેવાનું છે. અને કોઈ પણ બેન દીકરી વિશે ખરાબ કોમેન્ટ કરી કે ખરાબ બોલ્યા હે તો તમારી ગાંડ મરાતા વાર નહીં લાગે. જય મુરલીધર, જય દ્વારકાધીશ.
આ પિન્ટુડા, બે ત્રણ દી ત્યાં મારો દીકરા તું જાય મો લુખા લુખા જયરાજ ને કે તારા બાપ પાસે કેટલું કે ઈ તો દેખાડ પેલા. હે જાય મો બે ત્રણ દી ત્યાં લુખા લુખા, આ તારા બાપ પાસે કેટલું કે ઈ દેખાડ પેલા, પછી બીજાને લુખો કેજે.
જય દ્વારકાધીશ. પિન્ટુ એમ કહે છે કે ગમે તે બોલે તે શરૂઆત કરે છે કે જયરાજ લુખો. તારા માથામાં વાળ છે ને એટલે એ સેવા સેવાકીય કાર્ય કરે છે. બીજા નંબરમાં આપણી પાછળ વિડીયામાં જે દિવાલ છે ને એમાં પ્લાસ્ટર નથી, એટલે પ્લાસ્ટરની વ્યવસ્થા કર. ઉપર પતરા દેખાય છે એમાં છત નખાય, પછી બીજા કોકને લુખ્ખા કહેવા દેજે. પેલા આપણું જોઈ લે આપણામાં શું છે ને શું નહીં, પછી બીજાને લુખ્ખા કહેજે. બધા વિરોધ કરે એ તો ઠીક છે, પણ તું કંઈક પર્સનલ જ વિરોધમાં ચડી ગયો છો. ચાર જિલ્લા ટપીને આવશો તો એક પર્સનલ વાંધો છે તારે ને એને, તને એની કોઈ દી જોયો નથી ને તારે પર્સનલ વાંધો શું છે? સવારના પોરમાં નોબત છાપાની જેમ ઘરે ઘરે અખબાર બાટવા વયો જાસ, ભૂંડો નથી લાગતો ભડવા? હે પછી કે બે ગાડીના હપ્તા બાઉન્સ થઈ ગયા, બાઉન્સ હપ્તા થઈ ગયા તો એને ઉપાધિ હોય, તારે હું? આપણે આપણું કરો ને. આપણાથી પ્લાસ્ટર નથી થતું, છત નથી થતી, બીજાને લુખા કહેવાના આપણાને એમ આપણે આપણી તેવડ જ નથી. લે ને ભાઈ, પેલા આપણું જોઈ લે પછી બીજાનું કહેવાય. તારે વરઘોડો નીકળે એ જ જોવું છે ને, મતલબ વરઘોડો નીકળે તો હાલ હું તને દેખાડી દઉં તો એના લગ્ન હમણાં જ થયા છે, એનો વિડીયો જોઈ લેજે, વરઘોડો છે જોઈ લે, એટલે વાત થઈ ગઈ ફાઇનલ. બીજા સપના જોવા હોય જોઈ રાખ, તને કોઈ ના પાડતું નથી. બાકી એ સપના તારા કોઈ દી સાકાર થવાના નથી, બરોબર? સવારમાં ઉઠીને તું પચાસ વિડીયા નાખતોય ઠીક, ના નાખતોય ઠીક, બરોબર? તને હવે તું કંઈક વધારે પર્સનલ જા છો એટલે હવે તને પ્રેમથી સમજાવવાની કોઈ મતલબ નથી. હવે ગારુનો ભદ ભદાવીને ઉપયોગ કરવામાં આવશે તારા વિડીયામાં, બરોબર? અને હું એ તારા પ્રત્યે પર્સનલ જ છું. આપણે કોઈ સમાજને લેવા ન કે દેવા. તારો સમાજ એ તારા માટે ભગવાન છે, મારો સમાજ મારા માટે ભગવાન છે. સમાજને મૂકી દે સાઈડમાં, તો લુખા શબ્દનો ઉપયોગ ન કરતો. કાયદો કાયદાનું કામ કરે તે એમ કીધું તો એ એક જ વાત રાખ, બીજી વાત લઈ આવતો નહીં વચ્ચે, બરોબર? નકર હવે તું તને પર્સનલ થતા આવડતું જ પર્સનલ થતા બધે આવડે, બરોબર મારો ભાઈ? જય ભગવાન દ્વારકાધીશ કી જય. આને સારી બુદ્ધિ દેજો પિન્ટુને, ન ક્યાંક ખોવાઈ જાય વેલેરો.